શું મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેર દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રિના સમયમાં હોમગાર્ડ જવાનની સરાજાહેર હત્યા. બદરુદ્દીન નામના શખ્સે મેરી બીબી કે સામને ક્યુ દેખતા હૈ હોવાનું કહી હોમગાર્ડ જવાન સાથે ઝઘડો કર્યો હતો. હોમગાર્ડ જવાનને કંઈ સમજે તે પહેલા જ બદરુદ્દીને છરી કાઢી હુમલો કરી દેતા નાસભાગ મચી હતી. દિલ્હી દરવાજામાં બનેલી આ ઘટના એક દુકાનના સીસીટીવીમાં કેદ થઈ હતી, જે સીસીટીવી પણ હવે સામે આવ્યા છે. પોલીસે હત્યા મામલે બદરુદ્દીન અને તેની સાથે રહેલી યુવતીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. હુમલાના સમયે અન્ય લોકો પણ હાજર હતા. દિલ્હી દરવાજા વિસ્તારમાં થયેલા હત્યાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં રાત્રિના સમયમાં બનેલા આ બનાવ સમયે રસ્તા પર વાહનોની અવરજવર જોવા મળી રહી છે. શું મિત્રો, વિડીયો તમને સારો લાગે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.